Jai Shri Krishna mitron, swagat che mari channel Gujarati Swaad ma. જોઈને જ મોંમાં પાણી આવી ગયું ને? તો હા, આજે હું તમારી સાથે શિયાળામાં નાના મોટા સૌની પ્રિય એવી લીલવાની કચોરીની રીત લઈને આવી છું. પરંતુ લીલવાની કચોરીમાં મેં જે ઉપરનું પડ છે એ મેંદાને બદલે ઘઉંના લોટનું બનાવ્યું છે અને તમે આ રીત ફોલો કરશો તો તમારી લીલવાની કચોરી એકદમ પરફેક્ટ બનશે. તો મેં એક કિલો તુવેર લીધી હતી, એના દાણા મેં ફોલીને આ રીતે લઈ લીધા છે. એને ચાળી દેવાના અને ત્યાર પછી મેં એને ધોઈ લીધા છે. લીલવાને ચાળવાના, કેમ કે એમાં નાની નાની ઈયળ રહેલી હોય છે, ચોંટેલી હોય છે, એટલે ચાળીને ઉપયોગમાં લેવાના. હવે લીલવાના દાણાને મેં ધોઈ લીધા છે. આઠથી દસ મેં લીલા મરચાં લઈ લીધા છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. એ પહેલાં હું જ્યારે લીલવાની કચોરી બનાવતી હતી તો તુવરના દાણાને હું મરચાં કટરમાં ક્રશ કરતી હતી. એને બદલે હું એક બે વખતથી આ રીતે જે આપણે મિની ચોપર આવે છે, હેન્ડ ચોપર, એમાં હું આ રીતે ક્રશ કરું છું તો પણ લીલવાની જે કચોરીનું અંદર જે દાણા આપણે ક્રશ કરીએ એનું ટેક્સચર જે છે એકદમ પરફેક્ટ આવે છે. તો હવે આ રીતે મેં લીલવાના દાણા ચોપરમાં લઈ લીધા છે, સાથે લીલા મરચાં પણ ક્રશ કરવા માટે આપણે આ રીતે કાપીને લઈ લેવાના અને આ રીતે હું એને ચોપ કરી લઈશ. તો આ એકદમ પરફેક્ટ ટેક્સચર આવે છે આ રીતે પણ. તો તમે આ રીતે પણ દાણાને ક્રશ કરી શકો છો. મિક્સરમાં તમે ક્રશ કરશો તો મજા નહીં આવે, તો આ રીતે કાં તો મરચાં કટર કાં તો આ રીતે ચોપરમાં તમારે ક્રશ કરી દેવાના. તો બધા જ તુવરના દાણા લીલા મરચાં સાથે મેં આ રીતે ક્રશ કરી દીધા છે. હવે આપણે તુવેરના લીલવાની કચોરીનું સ્ટફિંગ તૈયાર કરી દઈશું. તો એક કઢાઈમાં લગભગ બે ટેબલસ્પૂન તેલ, એક ટીસ્પૂન રાઈ અને બે ટીસ્પૂન તલ ઉમેરી દીધા છે. ચપટી હિંગ ઉમેરી દીધી છે અને રાઈ અને તલ સરસ સંતળાય પછી એમાં હળદર પાવડર ઉમેરવાનો છે. તો લગભગ પા ટીસ્પૂન મેં હળદર પાવડર લીધો છે, વધારે નથી લેવાનો. અને હળદર પાવડર આ રીતે વઘારમાં ઉમેર્યા પછી જ એમાં જે આપણે ક્રશ કર્યા છે એ દાણા ઉમેરવાના. તો તમે હળદર પાવડર આ રીતે વઘારમાં ઉમેરીને પછી આ રીતે લીલવા ક્રશ કરેલા ઉમેરશો તો તમારો જે લીલવાની કચોરીનો કલર છે એ એકદમ લીલો જળવાઈ રહે છે. નહીંતર ઘણી વખત આપણે ઉપરથી હળદર ઉમેરીએ છીએ તો ટેસ્ટમાં પણ સારું નથી લાગતું અને કલર પણ સારો નથી આવતો. તો તમે જોઈ શકો છો કલર. હવે આ રીતે મિક્સ કરી દેવાનું છે અને ઢાંકણ ઢાંકી ધીમા તાપે આપણે એને ચડવા દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક વખત મિક્સ કરી લઈશું.
આ સ્ટફિંગને સાંતળતા લગભગ પાંત્રીસથી ચાળીસ મિનિટ થશે અને એકદમ ધીમા તાપે જ આપણે એને સાંતળવાનું છે. તો આ રીતે હું વચ્ચે વચ્ચે હલાવતી રહીશ અને સાંતળતી જઈશ. તો ત્રણ ચાર મિનિટ પછી એક વખત આ રીતે હલાવતું રહેવાનું અને સાંતળતું રહેવાનું.
તમે જો એલ્યુમિનિયમની કઢાઈમાં સ્ટફિંગ બનાવતા હોય તો એલ્યુમિનિયમની કઢાઈને ઢાંકણ ઢાંકી, એટલે કે થાળી ઢાંકી અને એની ઉપર થોડું પાણી ઉમેરી દેવાનું અને એ પાણીની જે વરાળ હશે એમાંથી જ આપણું સ્ટફિંગ સરસ શેકાશે અને કઢાઈમાં ચોંટશે પણ નહીં. તો તમે જોઈ શકો છો લગભગ બારથી પંદર મિનિટ થઈ ગઈ છે અને ધીમે ધીમે આ જે સ્ટફિંગ છે એ સંતળાવા આવ્યું છે અને તમે એનો કલર જોઈ શકો છો. આપણે જે વઘારમાં હળદર ઉમેરી છે એને લીધે આ જે આપણું સ્ટફિંગ છે એનો કલર એકદમ ગ્રીન જ રહેશે. અને જે કચોરીનું ઉપરનું પડ છે એ મેદાને બદલે આપણે ઘઉંના લોટનો ઉપયોગ કરીને બનાવવાના છીએ, એટલે હેલ્ધી બનશે કચોરી. અને
વીસ મિનિટ થઈ ગઈ છે સાંતળે અને સ્ટફિંગ લગભગ ચડી જવા આવ્યું છે. તો હવે એમાં મેં થોડી બારીક કાપેલી કોથમીર ઉમેરી દીધી છે. મિક્સ કરી દઈશું અને ફરીથી એને ચડવા દઈશું. તો બીજી પાંચેક મિનિટ હું એને ચડવા દઈશ. તો બીજી પાંચેક મિનિટ મેં એને ચડવા દીધું છે. તમે કલર જોઈ શકો છો, થોડો ચેન્જ થઈ ગયો છે અને સ્ટફિંગ ઓલમોસ્ટ શેકાઈ ગયું છે. તો હવે આપણે એમાં મસાલા કરી દઈશું. તો લગભગ બે ટેબલ સ્પૂન મેં લીંબુનો રસ લઈ લીધો છે, કેમ કે આ જે લીલવાની કચોરી છે એ ટેસ્ટમાં ખાટી
મીઠી હોય છે. એ ચાર
ટેબલ સ્પૂન મેં ખાંડ લીધી છે. ગળપણ ખટાશ તમે
તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. અડધી ટીસ્પૂન ગરમ મસાલાનો પાવડર અને થોડી કિશમિશ ઉમેરી છે. તમે આમાં કાજુના ટુકડા પણ ઉમેરી શકો છો, નાના નાના ટુકડા કરી અને ઉમેરી શકો છો. હવે બધું મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી એને બીજી પાંચથી છ મિનિટ માટે આપણે એને ચડવા દેવાનું છે, જેથી બધા જ મસાલા સરસ ચડી જાય. તો બીજી પાંચથી છ મિનિટ પછી આપણું કચોરીનું જે સ્ટફિંગ છે એ બનીને તૈયાર થઈ ગયું છે અને કલર પણ એનો ગ્રીન જળવાઈ રહ્યો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દેવા.
સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે, કલર પણ એકદમ સરસ આવ્યો છે. અને હવે આપણે ગેસની ફ્લેમ તો બંધ કરી જ દીધી છે. હવે એને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું. તો ત્યાં સુધી આપણે ઉપરના પડ માટેનો લોટ બાંધી દઈશું. તો દોઢ કપ મેં ઘઉંનો લોટ લઈ લીધો છે. ઘઉંનો લોટ જે આપણે રોટલી માટે લઈએ એ ચાળીને લઈ લીધો છે. અને હવે એમાં આપણે મીઠું ઉમેરવાનું છે. તો લગભગ અડધી ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેર્યું છે. અને આપણે દોઢ કપ લોટ લીધો છે, તો મેં દોઢ ટીસ્પૂન તેલનું મોવણ લીધું છે. બધું એક સરખું મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કર્યા પછી થોડું થોડું પાણી લઈ અને એનો લોટ બાંધી દેવાનો છે. તો ઉપરના પડ માટેનો લોટ કેવો બાંધવો? તો કચોરી માટે આપણે પરોઠા જેવો લોટ બાંધવાનો હોય છે.
તમે કઠણ લોટ બાંધશો તો જ્યારે કચોરી આપણે તળીશું તો એ જે પોટલી હોય છે એ છૂટી પડી જતી હોય છે. તો તમે પરોઠા જેવો લોટ બાંધશો અને કચોરીને ધીમા તાપે તળશો તો તમારું પડ એકદમ ક્રિસ્પી બનશે. તો આ રીતે મેં પરોઠા જેવો લોટ બાંધી દીધો છે, જે આપણે નોર્મલ પંજાબી શાક સાથે ખાવા પરોઠા બનાવતા હોઈએ છીએ અને એના માટે લોટ બાંધીએ એ રીતનો લોટ બાંધીને મેં તૈયાર કરી દીધો છે. તો હવે એને ઢાંકી અને આપણે એને સાઈડમાં મૂકી દઈશું. અને આ બાજુ આપણું સ્ટફિંગ પણ ઠંડુ થઈ ગયું છે, તો એક વખત આ રીતે મિક્સ કરી દેવાનું છે અને એના નાના નાના ગોળા વાળીને તૈયાર કરી દઈશું. એટલે જ્યારે આપણે કચોરી ભરવાની હોય તો એકદમ સરળતા રહે. લીલવાની કચોરી ટેસ્ટમાં ગળપણ ખટાશવાળી હોય છે અને તમે આટલા જ મસાલા ઉમેરી અને કચોરી બનાવશો તો પણ બજાર જેવો જ ટેસ્ટ આવશે. હવે આ રીતે મેં ગોળા વાળી દીધા છે. હું આ રીતે જ કચોરી બનાવું છું અને એકદમ સરસ બને છે. ઘઉંના લોટનો ઉપયોગ કરીને આપણે પડ બનાવીશું તો પણ ક્રિસ્પી જ પડ બનશે. હવે ગોળા મેં વાળી દીધા છે. આ બાજુ લોટ પણ સરસ તૈયાર થઈ ગયો છે, પલળી ગયો છે દસથી પંદર મિનિટ માટે. તો હવે આપણે કચોરી બનાવી દઈશું, ભરી દઈશું અને બધી કચોરી હું ભરી દઈશ અને ત્યાર પછી સાથે જ તળી દઈશ. તો આ રીતે પૂરી જેવા નાના નાના લુવા તૈયાર કરી દેવાના અને આ રીતે વણી દેવાની. અને પડ હંમેશા પાતળું રાખવાનું. તમે બહુ જાડું રાખશો તો પડને ચડતા પણ વાર લાગશે અને ખાવામાં પણ મજા નહીં આવે. તો આ રીતે મેં પાતળી પૂરી જેવું વણી લીધું છે અને આ રીતે આપણે પોટલી જેવું બનાવી દેવાનું છે. આ આખું સ્ટેપ તમે જોજો. તો આ રીતે આપણે અંગૂઠા અને આંગળીની મદદથી આ રીતે ટોચ ઉપર લાવી દેવાની અને ધીમે રહીને તોડી દેવાની છે. ધીરે ધીરે કરીને તોડવાની, નહીંતર ઘણી વખત ઉપરથી વધારે તૂટી જાય તો કચોરી ફાટી જાય છે અને તળતી વખતે તેલ પણ બગડે છે. તો આ રીતે જો આપણો લોટ થોડોક નરમ હશે તો આ રીતે તમે એડજસ્ટ કરી શકશો અને એકદમ સરસ કચોરી ગોળ બનશે અને જે ઉપરનો ભાગ હોય છે આ લોટનો એ પણ ઓછો રહેશે. ઘણી વખત કચોરી તળાઈ જાય પરંતુ ઉપરનો ભાગ કાચો રહી જતો હોય છે. તો તમે આ રીતે કચોરી બનાવીને ભરીને ટ્રાય કરી જોજો. બીજી પણ મેં આ રીતે બનાવીને તમને બતાવી દીધી છે.
તો આ નાની નાની ટીપ્સ સાથે તમે કચોરી બનાવશો તો તમારી કચોરીનો લો જળવાઈ રહેશે. ઘઉંના લોટથી પણ તમે આ રીતે કચોરી બનાવી શકો અને તળવામાં પણ ધ્યાન રાખવાનું હોય છે. કઢાઈમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને ધીમા તાપે આપણે કચોરીને તળવાની છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો આ રીતે પાંચ છ કચોરી આપણે તેલમાં મૂકી દઈશું અને એને હલાવતું રહેવાનું. તો આ રીતે હલાવી હલાવી અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી ધીમા તાપે આપણે એને ચડવવાની છે. એક બેચ તળાતા લગભગ પાંચથી છ મિનિટ એને થશે. ધીમા તાપે જ એને તળવાનું છે, ઉતાવળ જરા પણ નહીં કરવાની, તો જ તમારું પડ ક્રિસ્પી બનશે. તો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને તમે શેર કરજો અને મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ કચોરી તળાઈ રહી છે. તો ગોલ્ડન બ્રાઉન કલરની જ એને તળવાની છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એનું ટેક્સચર આવ્યું છે બહારથી. હું તમને નજીકથી પણ બતાવું છું, એકદમ સરસ ટેક્સચર આવ્યું છે. તો કચોરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. બાકીની બધી જ કચોરી હું આ રીતે તળીશ. તો ઘણી વખત આપણે જે કચોરી બનાવીએ તેમાં જે ઉપરનું ટેક્સચર હોય છે એમાં પરપોટા થઈ જતા હોય છે. તો તમે આ રીતે કચોરીનો પડ માટેનો લોટ બાંધી અને આ રીતે ધીમા તાપે કચોરીને તળશો તો તમારું ટેક્સચર એકદમ પરફેક્ટ આવશે આ રીતનું. અને કચોરી માટે આ પરફેક્ટ ટેક્સચર છે. તો બધી જ કચોરી મેં આ રીતે તળી દીધી છે અને એકદમ ક્રિસ્પી પડ બન્યું છે. તો આ રીતે હું તમને એક તોડીને પણ બતાવી દઉં. તો એકદમ સરસ લીલવાની કચોરી બની છે. ગ્રીન ચટણી અને સોસ સાથે સર્વ કરી છે.